મોડાસા શહેરના મેઘરજ રોડ પર આવેલ સર્વે નંબર ચારસો પંચ્યાસી એક એકના નકલ દસ્તાવેજ બનાવી જમીન પચાવી પાડવાના ઈરાદે વિવાદિત જમીન કેસનો ચૌદ વર્ષ બાદ મોડાસા નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે છ આરોપીઓને અલગ અલગ કેસમાં ત્રણ માસથી લઈ એક વર્ષ સુધી કેદની સજા ફટકારતો હુકમ કર્યો હતો.
રાવજીભાઈ પટેલ, મોડાસા મેઘરજ રોડ ઉપર રહું છું અને ઓગણીસો ને સત્તાવનથી મારા જન્મથી જ આ જગ્યા સ્થળ ઉપર હું રહેલો છું. આ જમીન મેં બે હજાર દસની અંદર રજિસ્ટર વેચાણ નંબર રજિસ્ટર વેચાણથી રાખેલી, જેનો સર્વે નંબર ચારસો પંચ્યાસી એક એક છે. તેમાં ઓલરેડી મારું એક પ્લોટ પણ એમાં વેચાણ દસ્તાવેજથી ઓગણીસો ઇઠ્યોતેરથી આ લાટીનો અને મારા મકાનનો થયેલો છે. ઓલરેડી ઓગણીસો ઇઠ્યોતેરની અંદર વાડીભાઈ મોતીભાઈ કડિયા આ જમીનમાં વહીવટ કરતા પેઢીના ભાગીદાર તરીકે હતા અને ત્યાર પછી મૂળ એમને ઓગણીસો એકાણુંનો દસ્તાવેજ બાજુની જમીનનો નટવરલાલ સોકરચને વેચાણ રાખતા વાડીભાઈ મોતીભાઈએ આ જમીનના અને એમના વારસોએ ઓગણીસો ત્રાણુંની અંદર ફ્રોડ ડોક્યુમેન્ટ બનાવી અને સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર તેમને જણાવેલ ટોટલ એવી કે આ જમીન સો ટકા સ્વતંત્ર માલિકના અમે પહેલેથી માલિક છીએ અને હાલમાં પણ માલિક છે અને હાલમાં અમારો કબજો છે. હકીકતમાં ન તો કબજો, ન તો માલિક, ન તો કોઈ પણ જાતનો એમની પાસે એવિડન્સ. ઓલરેડી તેમને કલેક્ટર સાહેબે તમામ નોંધો એમની રદ કરેલી. ત્યાર પછી અમને દાવો કરવા માટે બે હજાર પાંચમાં દાવો કરેલો. એમના પિતાજી ઓફ થઈ ગયા પછી એમને દાવો બે હજાર પાંચમાં કરેલો. બે હજાર પાંચનો કેસ ચાલી જતા હાલની અંદર તેમને ઓગણીસો એનું જજમેન્ટ આવ્યું છે. એ જજમેન્ટની અંદર તેઓ નથી માલિક, નથી કબજેદાર, નથી ભાગીદાર એવો ચુકાદો વીસ બાર બે હજાર ચોવીસના દાડે દાવાનો નિકાલ આવતા દાવો એમને ખારીજ કરેલો અને આ દાવાના ઉપર ખોટા ડોક્યુમેન્ટ બનાવવા ઉપર અમે એની ઉપર ફોજદારી આઈપીસી કલમ ચારસો પોસઠ, છાસઠ, સડસઠ, એકોતેર દાખલ કરેલી બે હજાર છની અંદર. એનું જજમેન્ટ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આવી જતા તેમને તમામને ગુનેગાર ઠેરવી અને એમની આજીજી કરવાથી ઓછામાં ઓછી સજા થાય એ રીતે એમને રજૂઆત કરી અને એ એમને ઓછામાં ઓછી હરેક કલમની અંદર એક વર્ષથી છ માસથી લગાવી તમામ કલમની અંદર એક એક હજાર દંડ સાથે એમને સજા થઈ છે. અને એ સજાનો અમને સજાની ઉપર અમે કોર્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેને ઓગણીસ વર્ષે પણ અમને નિકાલ આપ્યો છે.
મારું નામ બિપિન સંદીપભાઈ પટેલ. મોડાસા મેઘરજ રોડ ઉપર આવેલી લાટી અ, નટવરલાલ સાકરચંદની પેઢી, જેના મૂળ ભાગીદાર સનાભાઈ સાકરચંદ પટેલ દ્વારા બે હજાર પાંચથી અશોકભાઈ વાડીભાઈ કડિયા, જેઓ એડવોકેટ છે, તેના દ્વારા આ લાટીમાં ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી અને ફ્રોડ કરેલ છે. જે અનુસંધાને બે હજાર દસમાં એનડી શર્મા સાહેબની કોર્ટમાં કેસ ચાલેલ હતો. આ કામના આરોપી અશોકભાઈ વાડીભાઈ કડિયા તથા ઉમેશભાઈ વાડીભાઈ કડિયા, રેણુકાબેન કડિયા, વીણાબેન કડિયા, જેઓને અ, અલગ અલગ કેસમાં ત્રણ માસથી માંડી અને એક વર્ષ સુધીની સજા થયેલ છે. જે અનુસંધાને અમને ચૌદ વર્ષે આનો ન્યાય મળ્યો છે.